वो लड़ना तेरा यूं झगड़ना मेरा, मैं रुस जाऊं तो मनाना तेरा। गर चोट लगे हो दर्द तुझे, मेरे वीर जैसा है कौन मेरा। तेरा प्यार रहे ओ वीर मेरी, तेरी आन सदा सजती रहे। मैं करती हूँ रब से ये दुआ, तेरी शान रहे।
ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય શ્રી રામ બધાને. ભાઈ આપણે આવી ગયા છે bharuch. આપણે કેમ કે છે ને નિતેશ છે ને ઇન્ટરવ્યુ દેવા માટે આવ્યો છે bharuch. તો પછી આજે મારે ઓફ છે એટલે એ કહેતો હતો કે ભાઈ તું આવ. તો પછી એટલે જોગલના રૂમે જશું. પછી જોગલના રૂમેથી થોડુંક હાથ પગ ધોઈને પછી જવાનું છે ભાઈ ઇન્ટરવ્યુ દેવા માટે. દેખાય એરિયા, જો મિત્રો એરિયા બોલા રે, પણ જોઉં હું આમાં કેવું આવે છે
મારા બ્લોગમાં આવું જ નથી.
નહીં. જો મિત્ર, મારી પાછળ છે નવી નવેલી દુલ્હન. અને આપણે ભાઈ જોગલ જોગલના રૂમે આવ્યા હાય.
અત્યારે લિફ્ટમાં બેઠા છે.
અટાણે લિફ્ટમાં જાય હાય. જો મિત્રો કોની સ્પીડમાં જાય છે લિફ્ટ. જો મિત્રો આ કોણ આવ્યો? આ મુરતિયો. હરમાય મિત્રો,
મારે મૂક મૂકતો નહીં, આવે આવો આવો vlog મૂકીએ.
હરમાય હરમાય. એ ઓ એ હરમાયા. અત્યારે ભાઈ આપણો આવી ગયો છે નિતેશભાઈ ચાવડા, ઇકો સ્પોર્ટ વાળા, ઇન્ટરવ્યુ દેવા માટે. ભાઈ bharuch આવ્યો છે મિત્રો. તમને અમે કીધું હતું ને હમણાં.
હા, બીજા બ્લોગમાં કહેજે આવ્યો તો ઇન્ટરવ્યુ ફેલ થઈ ગયો.
જો કે ના ના ફેલ હું પાસ જ થઈ જાય ભાઈ. પચાસ હજાર પગાર કીધો છે મિત્રને. એટલે ભાઈ ત્યાંથી ડાયરેક્ટ જામનગરથી આવી ગયો ફટાફટ, બીજે બીજે પૂગી આવ્યો. અને મારો ઓફ બગાડ્યો, કઈ વાંધો નહીં, ચાલ્યા રાખે. જોગલને જોગલને નાઈ છે એને કઈ વાંધો નહીં. તો હવે ભાઈ આપણે જવાનું છે આનું ઇન્ટરવ્યુ દેવા માટે. ક્યાં જવાનું છે? દહેજ. કેટલા કિલોમીટર છે અહીંથી? ત્રીસ ત્રીસ કિલોમીટર જવાનું છે. તો જોઈ લઈએ, બેગ બેગ લટકાડીને જાય છે કચડીને. કશો વાંધો નહીં, ચાલો ફટાફટ હે ને વયા જાય.
હે, દવા લીધે નહીં દે.
અને ભાઈ નિતેશનું મોઢું જોઈને લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. આપણે નિતેશ છે ને આ ગાડીમાં જાય છે, જો આ બ્લેક કલરની જાય છે ને એ ગાડીમાં નિતેશ લે લઈ ગયા છે ભાઈ. જી મતલબ ઇન્ટરવ્યુ જેને કરાવ્યું ને એ ફોર વ્હીલમાં લઈને લઈ ગયા. અહીંયા આવીને ભાઈ લોચા ઘણા થયા હતા, પ્રિન્ટ હતી નહીં, પછી પ્રિન્ટ કાઢવા ગયા ત્યાં તૈયારીમાં ને એવું બધું. આ જોગલ ને ભાઈ જોગલ આગળ આવ્યો હતો એટલે આવા લોચા થયા બધા. મારા આગળ હોત તો બધું પેલા ડોક્યુમેન્ટ કમ્પ્લીટ કરાવત, પણ કશો વાંધો નહીં ભાઈ, જોગલ એવો છે તો છે.
તને કીધું ને પણ આવ્યો. એ એટલે
આપણે હે ને મિત્રો આમ ગોતતા ગોતતા આવ્યા હે, એક આમ મંદિર છે આમ થોડુંક આગળ, ત્યાં જાય છે તો વચ્ચે હે ને ભૂખ જેવું લાગ્યું ને તો હું કઈ ખાવાનું મન ના થાય, ફ્રૂટ લઈએ છે ને પાણીની બોટલ લઈ લે.
કેટલા લો હેલા?
હે
કેટલા લો?
ગમે એટલે લે ને, જામફળ લેજે.
જાફર.
હા જામફળ લઈ લે, જામફળ મસ્ત. જો મિત્રો, આ નાસ્તો લઈ લીધો એટલો, વેફર ને એવું છે. જે મંદિર ગોઈતું હતું એ મળી ગયું છે. જો આ હે બાપા સીતારામનું મંદિર. અને અહીંયા જો મતલબ બેસવાનું છે, શાંત મઢીલી જેવું છે. તો કેવું છે મસ્તીનું. અહીંયા બેઠા જોગલા, અહીંયા જા આર્ય આર્ય બાકડા. પાણી ચેક કરવા ગયો તો છે ભાઈ, જડી જાય તો હે ને કે થોડુંક મોઢું ને એવું ધોઈ લે તો ધૂળ બહુ ઉડી હોય ને અહીંયા, એટલે મતલબ ઓલા થઈ જાય આપણે. વાહ, મિલ ગયા પાણી છે ને. ચાલો ભાઈ, પાણી મળી ગયું છે તો આપણે હવે હે ને ફટાફટ મોટું થયું. હાઈટ ભાઈ નીચી પડે ગધેડીને, કેમ આમ ઉપર ચડી જાય?
ના, કારો હોય કારો જ રહેવાનો. વાહનનું થોડું થઈ જાય છે, તારું થોડું મોટું નથી થતું.
એટલો બધો કઈ કારો નથી ભાઈ. આ વાંધો આવે મિત્રો, હું ક્યાંક જાઉં ને એટલે કારો થઈ જાય, રૂપારો હું નહીં નાખી.
એ હાથે કરીને રૂપારો થયો એટલે બધું ક્રીમ ચોપડી ચોપડી
હાથે કરીને કઈ નહીં બોલે રૂપારો. મિત્રો હે ને ફટાફટ ફટાફટ તો નહીં પણ નાસ્તો કરી લઈએ, ટાઈમ પાસ જ કરવાનો, નીતેશ આવે નહીં ત્યાં.
ટાઈમ પાસ કરવાનો હે.
કેસા લગા?
જોરદાર હે.
હું જોરદાર છે સફરજન. એમ નહીં થાકી ગયો કે નહીં થાક્યો? એ થાકી ગયો ને? હા હા, અહીં સુધી ગાડી હાંકતો હોય પછી થાકી જ જાય. અમે તો વાંહે બેઠા હતા.
એક તો નાઇટ કરીને આવ્યો. હા,
પાછો નાઇટ કરીને આવ્યો ને સાંજે પાછો નાઇટમાં જ જવાનો હે ને. કશો વાંધો નહીં, એવું તો ચાલતું હોય મિત્રો. ભાઈ ઓન ટોપ. આપણે હે ને સફરજન ને જામફળ ખાવામાં બહુ મજા ના આવી તો પછી અહીં બેઠા હતા, અહીંયા દુકાન હતી, જો પાછો નાસ્તો લેવા આવ્યા છે. ફાઇનલી મિત્રો આનું ઇન્ટરવ્યુમાં કામ પતી ગયું ને અમે ભાઈ હવે જાય bharuch, bharuch જાય
કોઈ પણ ચાઇના
નિતેશ કહેતો હતો એમ જ થયો.
હે અને જમવા આવ્યા હે મિત્રો. તો અહીંયા હોટલમાં જો આજની પાર્ટી છે ને નીતેશ તરફથી છે. હું વીડિયો ઉતારો હે? ફોટા પાડે છે મિત્ર. આપણો ચહેરો તો જેવો હેન્ડસમ જેવું છે, બાકી તો પાડે જ ને, પણ ગમે એ ફોટા પાડે ગાંડા. પાંચ વાગી ગયા હા, ચા પીવા નીકળ્યું તું ગાર્ડનમાં આવું તો ચા પી લીધો ને હવે આવી ગયા ગાર્ડન. જો આ છે ભાઈ ભરૂચનું ગાર્ડન. જો તમે આ એવો કઈ ગેટ છે, આ બધી પબ્લિક જઈ રહી છે અહીંયા મિત્રો. અહીંયા ગીત વાગે છે જો. ઓય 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 ઓય, આપણો નીતેશભાઈ કહે કે હાલો ફોટા પાડીએ ભાઈ. અહીંયા ગદડીને કપડા પહેરી લીધા એટલે કપડા
ફોટા હું પાડવા જાય નહીં.
સારા પહેરે મસ્ત મારી ભાઈ.
એ જો ભાઈ મસ્ત દાઢી કરીને આવ્યો તે ફોટા પાડવા હે. રૂપારો લાગે છોકરો બીજી રીતનો, જોતા તમે ગોડો.
જો ગાર્ડન જો.
અરે ભણતી એ, અરે ભણતી એ જોગલું એ.
બસ હવે પણ હવે હું હાલી નીકળ્યું તું. હર હર ભોલે.
બે એવા છે ને મારા vlog છે ને, મને હું કહી દે આવું જ નહીં, ઉતાર ઉતારી જ ના દે ગધેડીને.
એ તો તારા હાથમાં હોય.
જે આને દઈને તો આમ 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 હલાવ્યા રાખીને ઉતારે, બાકી ઉતારે નહીં. બાકી જેવો ફોન ચાલુ કરો ને એ બગા આમ જોગલ હે ને આમ આડો વિડીયોમાં આવવા માંડે, પણ એ આવે નહીં ગધેડીને. એવા હે પાક. હાલ ઉતાર, હાલ ખબર પડે.
કાંઈ નથી, મારે ઉતારવો નથી.
ઉતાર ઉતાર.
આ સેલ્ફી લઈ.
ગાંધીજીના ચાર વાંદરા, તને ચાર તન વાંદરા, સોરી તન તને તને આ હે મિત્રો, અમે તો વાંદરા નથી, આ તો માણસ છે.
તને તને
તને તને તું જ છો, તને તને આનામાં આવી જાય.
આ ગાંધીજી છે, આ ગાંધીજી.
હું પોતે ગાંધીજી, તું કસ્તુરબા. કસ્તુરબા શું હોય? ચાલો કઈ વાંધો નહીં, ચાલો કઈ વાંધો નહીં.
નાખજે આ vlog નાખજે ખબર તારી.
જય શ્રી રામ. હું નાખું vlog હે આમ જોતા ગેટ ગેટ જતા મિત્ર જતા. દાઢીમાં શું થયું નિતેશ?
કઈ નથી હું
તો કેમ આડા હાથ રાખો? હે જોતા મિત્ર જો હારું માં ઓલું ખબર નવે નવી દુલ્હન એવું કંઈક આવે છે દુલ્હન.
દુલ્હન.
અમારી જીભ અચકાઈ જાય ને કંઈક કંઈક ગધેડીની.
હા, ખાતા ખાતા આવી
હાલો હાલીએ મિત્રો, હાલો મજા લઈ. તન વાંદરા હાલીને જાશે ગુલ્ફી ખાતા ખાતા. બિલાડીના ટોપ મિત્રો મને જડી ગયા છે જેવા જો એરિયા.
ગાડી.
આ બિલાડી એને ફાઇનલી એને ગાર્ડનમાં કલાક એક ઘૂમી લીધું હે, અને પછી એને આપણે નિતેશને લઈ આવ્યા હોય એક bharuch ની ફેમસ હોટલમાં. જો કે નિતેશે તો એવું કોઈ દી જોયું નહીં.
આ જો પાઉંભાજી.
શું ખાઓ નિતેશ? ઓ હે રૂપારો તો જો આવે નિતેશ, તું આ તાર vlog તું જોજે ખરેખર જતા આવે ફોર કે ના ભાઈ, ફોર કે માં ચાલુ કર્યું ને એટલે રૂપારો આવો દીકા.
તું તો કાયડો જાવ. દીકા દીકા શું કરે?
ઓહો એ આ રૂપ
દીકા દીકા કરે.
એના કેમ ખવાય?
રેવા દે રેવા દે.
એ છાસ દોરાય.
નો મિત્રો હે ને પગાઈ પાઉં ભાજી જો આ રહી. આ જો મિત્રો પાઉં ભાજી પાઉં ભાજી પાઉં ભાજી.
બસ હવે તારી બતાવ.
એ આમાં બધા કેમ રૂપારા આવે? જો
લાઇટિંગ એવું કરે.
જો આવે ને જોગલો રૂપારો.
એલઈડી એન માથે
લાઇટિંગ એલઈડી નહીં, ફોન હે.
તું તો કારો આવો એલા.
એલા કઈ વાંધો નહીં ભાઈ, કારા તો કૃષ્ણ ભગવાન હતા, એની રાધા. ચાલો ભાઈ સ્કીપ અહીંથી હવે ફટાફટ ખાઈ લે.
રાતે.
ના જુદા જુદા લે લખ્યા ના જુદા જુદા. આ તો વધી ગયો એટલે લઈ લે. ચાલો મિત્રો ખાઈ લીધો ને હવે આપણે છે ને ટ્રેન પકડવાની છે. અત્યારે આઠ વાગ્યાની ટ્રેન ઓલરેડી કેટલા છે? ઓહો સાડા સાત, સાત ને વીસ થઈ ગયા મિત્રો. ફટાફટ જવું જોઈએ. ભાઈબંધો જેવા હે ભાઈ, વાં જાય તો ઓલા તેડી જાય, અહીંયા આવે આ તેડવા આવે. એટલે હવે જાય રૂમે નાઈ ધોઈને ફ્રેશ થઈ જાય.
The next day.
Good morning, જય દ્વારકાધીશ, જય શ્રી રામ બધાને. ભાઈ પોહાય નહીં, જો જેવો આ vlog ચાલુ કરે ને ભેગો એમ કે બંધ કર ભાઈ.
આ તો ભાઈ મારો ધંધો છે.
પાંચ વી વાર બ્લોક વાળી
પાંચ વાર દસ દી આવે ભાઈ, vlog તો આપણે ચાલુ જ રાખવાના છે. કાલે ધૂળ એવી ઉડી ને મિત્રો, એવું તો આખું આમ હે ઓલું થઈ ગઈ છે, ખોજી ગઈ છે બે આખું. અવાજ થોડોક બેસી ગયો છે, કશો વાંધો નહીં, ચાલ્યા રાખે એવું તો. અત્યારે ભાઈ વાગી ગયા છે સાડા આઠ અને હવે અત્યારે ને ચા પીવા જઈએ. મિત્ર, આ હવાર હવારમાં બાયુ સામે વાતો જીકે છે. આ હિલ ભાઈ આપણી જો બજાજ કાઢી હો ભાઈ. આજે નીંદર ઉડી નથી, તમને દેખાડો. જય જય.
ઘંટા મારે.
બપોરનો ટાઈમ થઈ ગયો છે ને આપણે હે ને જમવાનું બનાવવાનું કરી દીધું. ચાલે જમવાના માટે બનાવવાના છે આપણે રોટલા
ઓય એ બ્લોગર, આ અહીંયા વડોદરા કઈ કંપનીમાં જવાનું છે?
ઇન્ડો એમઆઈ.
ઇન્ડો એમઆઈ.
હમ અને જો ભાઈ આપણે મહેમાન છે એ કઈ ઇન્ટરવ્યુ ગોઠવે છે, ફોન ઉપર ફોન કરે છે, જમવા બનાવવાનું આવતો નથી. અને ભાઈ મેર અને हिले કરી દીધા છે રોટલા ચાલુ. અને આપણે લાંબો હવે બનાવે છે ભીંડાનું શાક. ડુંગળી મોરવાનું કીધું છે ને તો એ પૂછે ભાઈ કેમ મોરવાની.
હા, તો ન્યુ ભારતમાં
જો આપણે જોઈ કેમ મોરે છે. આમ જો ને, આમ જો ને,
આમ આમ ચાર ભાગ કરી નાખું કે
ચાર ભાગ નહીં, હરખી મોરવાની છે.
કેમ?
એટલે સરખું રહેવાનું તો ગમે એમાં બે જાવ ને તો ફોન તો કરી દે સરખું.
આ ઈ પેલા આ કર ને,
બીજું શું હોય? તો ગમે એ ત્યાંથી ના બુક પાછા રિટર્ન કરો ને, આ ભારતમાં તમે જાઓ ને ન્યુ ભારતમાં, તો એને પાછા સમજો.
હજી પૈણવાનો છે, હજી ડુંગળી મોરતા નથી આવડતી, શું કરવું લે.
આ પાર થઈ ગયું, બીજી.
અમે નીલા હા વાંઢા હોય તો જે રોટલા ને બધું કરી લે કા.
કાકા બોલો.
રોટલા જો તમે મિત્ર, જો ઓ બાપ, આ ને કુવારામાં આવીએ નહીં, વાંઢો તો ઓલો આવે એ બે હજાર અઠાણું વાળો હે, ઓલો ઓગણીસો અઠાણું વાળો.
હમ.
અમે તો બે હજાર વાળા હે, એટલે અમે કુવારા હે ભાઈ,
ના,
આમ ને લા
કઈ વાંધો નહીં. કેમ કરવું?
થઈ જાય ને એમ.
ચાર ભાગ કરી નાખ.
હા, એ ચાર ભાગ કર નાખ, પછી પાછો શીખાડું. હજી ચાર ભાગ કરીને રાખ, માથે આખું આ કર નાખ, એક પડ્યું જ આખું કાઢી નાખ, આપણે અમીરી જઈએ.
હા, તે કાંઈ વાંધો નહીં, ભારતમાં.
શીખાડી વળે બાપ. ફાઇનલી મિત્રો અમે બે દી હે ને મોજ કરી લીધી. આજ આજ કઈ તારીખ થઈ? પાંચ તારીખ થઈ ગઈ છે. સવારે ઉઠી નાસ્તો બાસ્તો કરીને હવે જો નિતેશ નાહી ધોઈને ભાઈ જાય છે bharuch. હજી ને બે ઇન્ટરવ્યુ છે, તો હજી ત્યાં બે દી રોકાશે. પણ હવે અહીંયા પાછો નથી આવવાનો, હવે નકર બાપા ખીજા છે એને. બાપા ગારું દેતા કે હું ત્યાં વયો ગયો રખડવા એમ. એટલે એવું છે, હવે બે દી ત્યાં રહે bharuch જોગલ ભેગો, પછી બે ઇન્ટરવ્યુ છે કરીને પછી જાહે ઘરે. તો હું અહીં મૂકવા આવ્યો ટ્રેને ભાઈ. અહીંયા ભાઈ જો બધી ટ્રેનો જે આવતી હોય ને એના નંબર દેખાડે ને, આ બધી ટ્રેન પડી જો હારી. જાવું ને નિતેશ હવે? નિતેશને ટ્રેન મળી ગઈ છે ને ભાઈ, હવે જાય છે. બિચારો હેપતાઈ ગયો છે.
કરી જા કરી જા, ભલે હાલ. હાલો બાય બાય. ભાઈ કોલ કરજે, રડતો નહીં. ચાલો મિત્રો, હવે ને આપણે જાય. હવે નિતેશજી મોરો પડી ગયો, કઈ વાંધો નહીં, તો થતો હોય ભાઈ, આપણી ભાઈબંધી જેવી છે ગાંડા. હવે જોઈ ક્યાંક ઊભો હે, કદાચ જોજો પાછો જોઈ તો જોઈએ, આમાં કઈ નક્કી ના કહેવાય એનું. એ બેસી ગયો એ તો જો નિતેશ. નિતેશને મૂકીને આવતા રહ્યા હતા રૂમે અને જમવાનું બનાવી લીધું હતું. હું આવ્યો ત્યારે હિલ હે ને આપણે જો આ હિલભાઈ છે ને રોટલા બનાવ્યા છે, જો આ રહ્યા રૂડા ને રૂપારા રોટલા બનાવ્યા. અને આપણે બનાવ્યું છે ટમેટાનું શાક, સબ્જી ટમેટાનું. જો આ ટમેટાનું સબ્જી છે, સાથમાં કચુંબર છે, આવું બધું છાશ છે મિત્રો, અને વેફર્સ છે, એવું બધું છે. તો ચાલો મિત્રો હે ને હવે જમી લઈ, પછી ભાઈ હિલને જવાનું છે સેકન્ડમાં, મારે જવાનું છે સેકન્ડમાં. જો છોકરો ડાયો જો હવે સાફ સફાઈ કરે છે ભાઈ. તો ચાલો ભાઈ, મસ્ત મજાના બપોરા કરીને ભાઈ કંપનીએ જતા આવીએ અને આ સાથે ભાઈ આજનો આપણો vlog અહીં પૂરો કરીએ. ભાઈ મળીએ નેક્સ્ટ vlogમાં, ત્યાં સુધી ભાઈ બધાને ટાટા બાય બાય.